Hello friends, welcome to Achieve Classes. તો આગળ વધીએ આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે તરફ. તો આજે આપણે શીખવાના છીએ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે નો દાખલા નંબર આઠ. એકદમ સહેલો દાખલો છે, તો ચાલો સ્ટાર્ટ કરીએ. દાખલા નંબર આઠ છે કે સ્ટીલના અર્ધગોળાકાર વાટકાની જાડાઈ ઝીરો પોઈન્ટ પચીસ સેન્ટીમીટર છે. જો વાટકાની અંદરની સપાટીની ત્રિજ્યા પાંચ સેન્ટીમીટર હોય તો વાટકાની બહારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો વાટકો તો તમે જોયેલો જ હશે, તે છતાં પણ તમને એક વખત સમજાવી દઉં કે વાટકો કંઈક આ રીતે અર્ધ ગોળાકારનો હોય છે. તો આની અંદર આપણને શું કીધેલું છે કે તેની જાડાઈ ઝીરો પોઈન્ટ પચીસ સેન્ટીમીટર છે. જાડાઈ એટલે આ જે તેની કિનારી આવે ને તેને આપણે કહીશું જાડાઈ. તો એ જાડાઈ આપણને કેટલી આપેલી છે? ઝીરો પોઈન્ટ પચીસ સેન્ટીમીટર. ત્યારબાદ આપણને કીધેલું છે કે તેની ત્રિજ્યા પાંચ સેન્ટીમીટર છે. તો ચાલો ત્રિજ્યા આની અંદર આપણે કોને કહીશું? તો કે વર્તુળ થશે. તો આ વર્તુળાકાર ભાગ છે, કેન્દ્રથી આ જે અંતર થશે તે થશે પાંચ સેન્ટીમીટર. પણ તે અંતર આપણને કયું કીધેલું છે? અંદરની તરફનું, અંદરની સપાટી તરફનું. ત્યારબાદ જાડાઈ આટલી થશે, તેની જાડાઈ તે આપણને કેટલી આપેલી છે? ઝીરો પોઈન્ટ પચીસ સેન્ટીમીટર. તો તેની બહારની સપાટીની ત્રિજ્યા કેટલી થશે? તો જુઓ તેને આપણે કઈ રીતે ગણીશું, એકદમ સહેલું છે, ફક્ત તમારે થોડું ધ્યાન આપવાનું છે. તો આપણે લખીશું કે વાટકાની બહારની સપાટીની ત્રિજ્યા, સપાટીની ત્રિજ્યા. તો બહારની સપાટીની ત્રિજ્યા કેટલી થશે? ચાલો આ અંદરની કેટલી છે? પાંચ, અને બહારની કેટલી છે? ઝીરો પોઈન્ટ પચીસ. તો કુલ કેટલી થશે? પાંચ પ્લસ ઝીરો પોઈન્ટ પચીસ, તો કેટલી થશે? પાંચ પોઈન્ટ પચીસ સેન્ટીમીટર. ચાલો આટલાની અંદર તમને ખ્યાલ આવી ગયો પાંચ પોઈન્ટ પાંચ પોઈન્ટ પચીસ કઈ રીતે થયું છે. ચલો હવે આપણને શું શોધવાનું કીધેલું છે કે વાટકાની બહારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો આપણે લખીએ વાટકાની બહારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચલો તો વાટકો કેવા આકારનો હોય છે? અર્ધગોળાકાર. તો અર્ધગોળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર કયું થશે? હવે તમને બધા જ સૂત્રો આવડવા જોઈએ. કયું થશે? Two pi R square. ચાલો ટુ આપણે એમના એમ મૂકી દઈએ. પાઈની કિંમત નથી આપેલી તો આપણે કઈ લઈશું? બાવીસ છેદમાં સાત. ચલો આર ની કિંમત આપણે કઈ લઈશું? પાંચ કે ઝીરો પોઈન્ટ પચીસ? બંને નહીં લઈ શકીએ. કઈ લેવાની છે? બહારની સપાટીની ત્રિજ્યા, જે આપણને કેટલી આપેલી હતી? પાંચ પોઈન્ટ પચીસ. તો આર ની જગ્યાએ આપણે મૂકીશું પાંચ પોઈન્ટ પચીસ, એનો વર્ગ છે. ચલો હવે પાંચ પોઈન્ટ પચીસ છે તો તેને આપણે કઈ રીતે સમજીએ, લખી શકીએ? ચાલો સમજી લઈએ કે પાંચ પોઈન્ટ પચીસ છે તો તેને આપણે શું લખીશું? પાંચસો પચીસ છેદમાં સો લખી શકાય આવી રીતે. પોઈન્ટ પછી બે અંક છે તો ભાગાકારમાં કેટલા મૂકીશું? સો. આ વસ્તુ મેં તમને આગળ પણ સમજાવેલી છે. તો આને આપણે શું લખીશું? પાંચસો પચીસ. તો આને આપણે લખી શકીએ બે ગુણ્યા બાવીસ છેદમાં સાત ગુણ્યા પાંચ પોઈન્ટ પચીસ એટલે કે પાંચસો પચીસ છેદમાં સો. ચલો વર્ગ છે તો એ સંખ્યાને આપણે કેટલી વખત લખીશું? બે વખત. તો આને આપણે લખી શકીએ પાંચસો પચીસ ગુણ્યા પાંચસો પચીસ બંનેના છેદમાં સો. ચલો હવે કેન્સલ આઉટ ક્યાં થાય છે? તો ઘણા ખરા મિત્રોને આ વસ્તુ હજુ પણ નથી આવડતી, તો આની અંદર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને સાદરૂપ આપતા તમને ત્યારે જ આવડશે જ્યારે તમે તેની વધુમાં વધુ પ્રેક્ટિસ કરશો. તો જુઓ પાંચસો પચીસ છેદમાં સાત, તો આ બંનેનો ભાગાકાર થશે. તો જુઓ સિત્યો સિત્યો ઓગણપચાસ, ત્રણ વધ્યા અને પાંચ એટલે સાત પંચા પાંત્રીસ, કેટલા વધે છે? પંચોતેર. ત્યારબાદ હજુ પણ કેન્સલ થાય છે. જુઓ પંચોતેર એટલે પચીસ તરી પંચોતેર અને અહીંથી પચીસ ચોક સો, સિમ્પલ છે. જુઓ ત્યારબાદ બે દુ ચાર અને બાવીસ એટલે અગિયાર દુ બાવીસ. ચલો હવે ઉપરની બાજુ કોણ વધે છે? એક તો અગિયાર વધે છે, બીજું કોણ વધે છે? ત્રણ વધે છે. તો અગિયાર ગુણ્યા ત્રણ ગુણ્યા બીજું કોણ વધ્યું? પાંચસો ને પચીસ ભાગ્યા બીજું કોણ વધે છે? ભાગાકારમાં જુઓ એકલા સો વધે છે. તો હવે ગુણાકાર કરી લઈએ. અગિયાર તરી તેત્રીસ, પાંચસો પચીસ ગુણ્યા તેત્રીસ કરીએ. પાંચસો પચીસ ગુણ્યા તેત્રીસ, એકમ દશકની શૂન્ય, ત્રણ પંચા પંદર, ઉપર વિધિ એક, ત્રણ દુ છ અને એક સાત, પાંચ તરી પંદર, પાંચસો પચીસ ગુણ્યા ત્રણ એટલે થશે પંદર પંચોતેર. પાંચ સાત અને પાંચ બાર, ઉપર એક, સાત અને પાંચ બાર અને તેર, ઉપર એક, પાંચ ને બે સાત વધ્યા એક, સત્તર ત્રણસો ને પચીસ. તો હું અહીં મારે નહીં સમાય તો હું સાઈડમાં લખું છું, તમારે નીચે લખવાનું થશે. ચલો આ બધાનો ગુણાકાર આપણે કેટલો આવે છે? સત્તર હજાર ત્રણસો ને પચીસ. તો લખી દઈએ સત્તર હજાર ત્રણસો ને પચીસ ભાગ્યા ભાગાકારમાં કેટલા આવે છે? સો. તો ભાગાકારમાં મૂકીએ સો. ચલો હવે ફરીથી પોઈન્ટ કાપવાના છે. ભાગાકારમાં સો છે તો કેટલા પોઈન્ટ આપણે ડાબી બાજુ ખસીશું? બે પોઈન્ટ. તો આપણો ફાઇનલ આન્સર થશે એકસો તોતેર પોઈન્ટ પચીસ. ચલો હવે આની પાછળ આપણે એકમ કયો મૂકીશું? બધું શેમાં છે? સેન્ટીમીટરમાં. તો આનો એકમ આવશે સેન્ટીમીટરનો વર્ગ.
તો અહીં જે આપણો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે નો દાખલા નંબર આઠ પૂરો થાય છે. દાખલો એકદમ સિમ્પલ છે. હવે જો તમને આની અંદર એક તમારે પ્રોબ્લેમ શેની અંદર થશે કે સાદુરૂપ આપવાની અંદર, તો સાદુરૂપની અંદર તમારે શું કરવાનું છે? વધુમાં વધુ તેની પ્રેક્ટિસ કરો. બીજા જે પ્રેક્ટિસ વર્કના અથવા તો અધર મટીરિયલના જે દાખલા છે તેને સોલ્વ કરવાનો પ્રયત્ન કરો, તો સાદુરૂપ તમને ખૂબ જ સરળતાથી આવડી જશે. તો અહીંયા આપણો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે નો દાખલા નંબર આઠ પૂરો થાય છે. દાખલાની અંદર તમને ખ્યાલ આવ્યો કે નથી આવ્યો તે મને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. Thank you.